આપણા ત્યાં એવું કહે છે કે એક ઘરના ઘરે એક મહેમાન આવ્યા. ઘર હોય એટલે તો છોકરાઓ ગમે તેમ બેઠા હોય, પગ લાંબા કરીને બેઠા હોય, શું પહેર્યું હોય શું ના પહેર્યું હોય, ગમે તેવા કપડામાં હોય, આજુબાજુ બધું વિખરાયેલું હોય. આ છોકરો આવી રીતે બેઠો હતો અને એટલામાં કલેક્ટર સાહેબ ઘરે આવ્યા. એટલે પેલો જે ઘરનો માલિક હતો, હવે એણે સામે કલેક્ટર સાહેબને જોયા, કલેક્ટર સાહેબ આવે છે. આ બાજુ છોકરાને કેવું છે કે હરખો બેહી જા, કલેક્ટર આવ્યા છે, પણ એટલો સમય નથી. આ બાજુ કલેક્ટરને સ્વાગત કરવું છે અને આ બાજુ છોકરાને હરખો બેસાડવો છે. એટલે એણે શું કર્યું, ઊભા થઈને જોરથી બોલ્યો, અરે અરે પધારો કલેક્ટર સાહેબ, કલેક્ટર સાહેબ. એટલે છોકરાને ખબર પડી કે કલેક્ટર આવ્યા છે, મને હરખું બેહવાનું છે. એટલે કલેક્ટર સાહેબનું સ્વાગત કર્યું અને છોકરાને શિખામણ આપી. એટલે બે કામ એક સાથે કર્યા. એવું ભગવાન વેદવ્યાસ એક સાથે બે કામ કરે છે, પરિચય પણ આપે છે અને પ્રણામ પણ કરે છે. ભગવાનનું સ્વરૂપ કહે છે, ભગવાનનું સ્વરૂપ કેવું છે, કેમ કે પરિચય વગરનો પ્રણામ એ લવણ વગરના ભોજન જેવો છે. નયન વગરનું વદન, બહુ સુંદર કોઈ સ્ત્રી છે પણ આંખો ના હોય તો, અથવા આંખો ટેઢી હોય તો, ખૂબ સુંદર હોવા છતાં આંખો જો બરાબર નથી તો એ સારી રૂપાળી લાગતી નથી. નયન વગરનું વદન, લવણ વગરનું ભોજન, ભોજન ગમે એટલું સારું બનાવો પણ મીઠું ન નાખ્યું હોય તો એનો સ્વાદ આવતો નથી. એટલે લવણ વગરનું ભોજન, આપણા નયન વગરનું વદન, એવી રીતે પરિચય વગરનો પ્રણામ એ અધૂરો છે. એક તો કોઈ સંત આવે, ભગવા કપડા છે, માળા પહેરી છે, દાઢી છે, એટલે આપણે પ્રણામ કરીએ અને ખબર પડે કે આ તપસ્વી છે, આ વિદ્વાન છે, અને પછી પ્રણામ કરીએ. બંનેમાં ફરક છે. વિનોબા ભાવેનું નામ તમે સાંભળ્યું છે. વિનોબા ભાવે ટ્રેનમાં મુસાફરી કરતા હતા. બહુ મોટા સંત પણ ખરા, તપસ્વી પણ ખરા, અને એનો સમાજ ઉપર બહુ મોટો પ્રભાવ પણ ખરો. એટલે વિનોબા, અને વિનોબા ક્યારે આવું ફર્સ્ટ ક્લાસ સેકન્ડ ક્લાસ નહીં, થર્ડ ક્લાસમાં જ મુસાફરી કરતા. થર્ડ ક્લાસના ડબ્બામાં મુસાફરી કરતા હતા. આમ સીટમાં બેઠેલા, અચાનક એક સ્ટેશન આવ્યું અને સ્ટેશન આવ્યું એટલે સ્ટેશનની બહાર 200-500 લોકોનું ટોળું ઉભેલું, હાથમાં સૂતરની આંટી, જય ઘોષ કરતા હતા, ભારત માતા કી જય, ભારત માતા કી જય ચાલતું હતું. એટલે ડબ્બામાં બેઠેલા બધા લોકોએ વિચાર્યું કંઈક ફંક્શન છે કે લોકો આવ્યા છે કે આપણી ટ્રેનમાં કોઈ મોટો માણસ છે. એટલામાં તો જોયું કે ડબ્બાની બાજુ વિનોબા બેઠેલા ત્યાં જ હતા. એટલે આખી પબ્લિક એ બાજુ આવી, બધા ડબ્બામાં ચડી ગયા, વિનોબાનો જય જયકાર કરીને સૂતરની આંટીઓ ચડાવવા માંડ્યા. હવે વિનોબાની સામે બેઠો તો એ માણસને થયું, આ કોણ મારી સામે બેઠો છે, 6 કલાકથી બેઠો છે અને મેં તો એને પૂછ્યું નહીં, હવે ખબર પડી કે આ તો વિનોબા ભાવે છે. એને એમ થયું કે પહેલા ખબર પડી હોત તો કાંઈક સત્સંગ કરત, બે શબ્દો પૂછત, પ્રણામ કરત. હવે ખબર પડી એનો મતલબ શું? એટલે પહેલાથી ખબર પડે કે આ કોણ છે તો એ કામનું છે. એટલે પરિચય વગરનો પ્રણામ અધૂરો છે. અને એટલે ભગવાન વેદવ્યાસ પરિચય આપે છે, આ ભગવાન કેવા છે.